Amreliમાં Dalit સમાજના યુવકની જે રીતે હત્યા કરવામાં આવી અને આ સમગ્ર મામલે ગુજરાતના રાજકારણમાં ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. ચારે બાજુ આ ઘટનાની ચર્ચાઓ પણ થઈ રહી છે. દલિત સમાજમાં રોષનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ ક્યાંક ને ક્યાંક આ ઘટનાને લઈને લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે અને તે વચ્ચે આ સમગ્ર ઘટનાનો એક સીસીટીવી ફૂટેજ વાયરલ થયો છે. તો પહેલા આપણે એ જોઈ લઈએ, એ સમગ્ર ઘટનાનો સીસીટીવી ફૂટેજ અમારી પાસે આવી ચૂક્યો છે, તો પહેલા આપણે એ જોઈ લઈએ.
હું લઈ લઉં, બોલ, કાંઈ વાંધો નહીં. નો આંબો આવે. કેટલા વર્ષ કેટલા વર્ષ કેટલા છે? વર્ષ કેટલા છે?
કે ભાઈ વરાળનું શું કામ છે ભાઈ? હા, વરાળનું શું કામ?
હા, એની હારે હું રમત કરું, તમારે નહીં.
મેં રમત નહીં કરવાની ભાઈ,
હો,
રમત ન કરવાની હોય ધંધા ઉપર.
એટલે ભાઈ મજાક મસ્તી કરતા હોય એમાં તમને શું વાંધો?
વાંધો તો હોય ને, થોડી રમત કરવાની હોય.
એટલે ભાઈ લેવા ઘડીક મજાક મસ્તી કરતા હોય એટલે.
નહીં, ના, એ મજાક ઘેરે કરવાની, ઘેરે મજાક કરવાની, અહીંના ધંધા ઉપર ન મજાક કરવાની.
હો, ધંધા ઉપર નહીં, એ તો નાનો છોકરો એટલે મજાક મસ્તી
તો છોકરા તો બધે રમત કરે.
કરવાની જ હોય.
નહીં નહીં, ન કરવાની.
એ તમારી અવળાઈ કહેવાય, હોય જ હોય.
અવળાઈ ન હોય, ધંધા ઉપર છોકરા બેઠા ને રમત ન કરવાની.
તો છોકરા ઉપર ધંધા ન બેહાડે,
હવે બીજી વાત આવવા દે તો નીકળે ભાઈ, નીકળે કેમ?
મોટા જ બેહાડે. બસ બીજું કઈ નહીં.
બીજી ઉચ્છરનો દીકરો સામાન કામ છે ભાઈ, ઉપાડ હવે તો હવે.
પણ બીજી ક્યાં મેં કરી? હવે ખાલી મેં એને એમ કીધું, આવા જો ને એને ભાઈ.
દીકરો રમાય તો કેમ કરી ભાઈ? ભાઈ છોકરા નો બેહાડવાનું, ઓલો નો બેહાડવું, અમારો ધંધો અમે ગમે એ કરીએ. તારે રમત ન કરવાની હોય ગમે એના કોકના ધંધા ઉપર.
એને મેં શું કઈ બીજી ગાળ દીધી?
કઈ જવા દે, બીજી વાત જવા દે તું. માણસો પાછો છોકરા નો બેહાડવાનો તો હું કઈ સાહેબ કોર્ટમાં જવો કોઈ
ક્યાં ગયા? હા ભાઈ, હા ભાઈ, ક્યાં ગયા?
કોણે તાવીસો કોણે ઉપાડ્યો? કેમ ભાઈ તાવીસો ઉપાડો છો?
કોઈને કોઈને મેં
આની સામે
એટલે હમણાં ઉપાડ્યો આ ભાઈ ઉપાડ્યો.
ઉગેમાં મેં ઉગેમાં
કોણે ચોથા ભાઈ તાવીસો ઉપાડ્યો?
મેં ઉગેમાં કેમ એ ભાઈ આની હારે રમત કરતો કરતો મારી હારે લેવા મળ્યું કે
કેમ
એ તમારે હારે હું લેવા મળ્યો?
છોકરાને નો બેહાડ, મારો દુકાન મારી છે, છોકરાને બેહાડવું એવું કઈ ન હોય.
આ તો છોકરા
તે હું કીધું છોકરાને હું કેમ બેહાડો?
કામકાજ હોય બેહાડતા હોય.
મેં કીધું એનો હાથ નો આમ જ નહીં, હું જોઈ લઉં. તો તમે કહો શું છે ને તારે હું છે ને?
એવું નહીં, હું રમત કરતો એમ તને પૂછ્યું
હું શું કઉ છું,
હા, તે મેં કીધું ભાઈ એની હારે મેં કીધું રમત કરું, તો તમે હું કહું તાવી તો
તમારે અહીંયા આવીને હું કેમ ભાઈ ઉલડવું જોઈએ?
એ ઉલ્લો તો શું કરવાનું થાય બોલો?
ઉપાડો.
તો હું છું હવે, હું છે?
શું કરવું બોલો ને? ઉલળવાનું થાય બરોબર, તો હું એમ કહું શું કરવું?
હા, હવે શું છે? હવે પતી ગયું ને વાત, પતી ગયું ને વાત.
તમારે શું કરવું બોલો? પતાવી નથી, બોલો શું કરવું બોલો?
તો શું કરવાનું?
તમે કહો શું કરવું?
તો શું કરવું? હું એ ભાઈ
કેટલું શું કરવું બોલો? એ એક મિનિટ બેટા, તારી યાર કઈ બોલવાનું ન હોય.
અરે ભાઈ બરોબર ભાઈ, કઈ હું કરવાનું કરવાનું
હું એમ કહું શું કરવું બોલો? તો શું કરવું બધાય તમતા બધા આ બાજુ આવો, હાલો, શું કરું?
બધા આ બાજુ નથી બાજુ હારું બેઠા છે, બાજુ હારું
ભાઈ, ક્યાંય કોઈને આવવા
શું કરું?
બેઠા છે.
હા, પણ એમને બાંધવું હોય તો બાંધવું, ચાલો બોલો શું કરું?
બાજુ હારું બેઠા છીએ અમે,
હા, તો બાંધવું
તાવી
બાજુ હારું બેઠા છીએ.
હાલો ને.
તમે મારી વાત, તમે તાવી તો તું ઉપાડ્યો, બાજુ
હું આ ભાણા ભાણા તું કઈ બોલે.
એમ નહીં તો પછી જે
નો બેઠા તો
પ્રેમથી ચોથાભાઈ, હું એમ કઉ છું છે ને, મગજમારીમાં મને બિલકુલ ઇન્ટરેસ્ટ નથી.
હોશિયારી ન કરવાની. મને ઇન્ટરેસ્ટ કોઈ ન હોય, એટલે જ અમે મગજમારી ન કોઈ
હું કેટલા ટાઈમે આવ્યો છું, બરાબર?
મગજ મારી ન હોય તો
પણ છે
હારે કરતા હોય.
તું કઈ તાવી તો થોડું ઉપાડો.
ને, હું એમ કઉ છું, ચાવી તો તમે ઉપાડ્યો એ ખોટી વાત.
ભાઈ, હશે જવા દે.